નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો City crime news. હવે જોઈએ અગત્યના સમાચાર. હારીજમાં પત્રકાર પર થયેલા હુમલાને લઈને પત્રકાર એકતા પરિષદ જુનાગઢ દ્વારા જુનાગઢ જિલ્લા પોલીસ અધિક્ષકને આવેદનપત્ર આપ્યું. હારીજમાં પત્રકાર પર થયેલા હુમલાને લઈને પત્રકાર એકતા પરિષદ જુનાગઢ દ્વારા જુનાગઢ જિલ્લા પોલીસ અધિક્ષકને આપ્યું આવેદનપત્ર. ગત તારીખ એક છ બે હજાર ચોવીસને શનિવારે હારીજ ખાતે ન્યૂઝ ચેનલમાં પત્રકાર તરીકે કામ કરતા વિનોદ ઠાકર મારામારીના બનાવની ઘટનાની માહિતી લેવા હારીજ પોલીસ સ્ટેશને ગયેલ, ત્યારે હારીજ પોલીસ સ્ટેશને ફરજ બજાવતા પોલીસ કર્મી લાખાભાઈ ચેહાભાઈ નાદોદરા દ્વારા અહીં આવી માહિતી માટે આવવું નહીં કહી પત્રકાર સામે માથાકૂટ કરી અને ઢોર માર મારેલ, જેમાં વિનોદ ઠાકરને ગંભીર ઇજાઓ થયેલ અને તેમને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવા ફરજ પડેલ. આ બાબતને લઈને પત્રકાર આલમમાં ઘેરા પ્રત્યાઘાતો પડેલ અને સમગ્ર ગુજરાતમાં ઠેર ઠેર આ પોલીસના દમન વિરુદ્ધ આવેદનપત્ર આપવામાં આવ્યા. આજરોજ જૂનાગઢમાં પણ પત્રકાર એકતા પરિષદ દ્વારા સંગઠનના હોદ્દેદારો, પ્રદેશ મહામંત્રી મુકેશભાઈ મુકેશભાઈ સખિયા, જિલ્લા પ્રમુખ વલ્લભભાઈ પરમાર તેમજ અન્ય સંગઠનના પદાધિકારીઓ દ્વારા એસપી સાહેબને આવેદનપત્ર આપવામાં આવેલ અને લોકશાહીની ચોથી જાગીર ગણાતા પત્રકારો પર હુમલો કરનાર ગુનેગારોને કડકમાં કડક સજા કરવા આવેદનમાં માંગણી કરેલી હતી. Reporter Gopal Bhesaniya, City Crime News, Bhesan.